હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજના મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને મારી ચાલી રહી છે દાંતની ટ્રીટમેન્ટ, તો તેના માટે મધુરમ ડેન્ટલ ક્લિનિકમાં આવી ગઈ છું. તો આજે હું તે સરને તમને મળાવું.
નમસ્કાર, ડૉક્ટર વિશેષ સૂચક. અને બેનની રૂટ કેનાલ કરવામાં આવી છે બે દાંતની, અને સાથે હવે એમને નવા દાંત ફિટ કરવા જઈ રહ્યા છે અને ખૂબ જ સરસ એમનો અને અમારો બંનેનો એક્સપિરિયન્સ રહ્યો છે. દાંતની અને પેઢાની તમામ પ્રકારની સારવાર આપણે અહીંયા Madhuram dental clinic, dental care implant સેન્ટરમાં થઈ રહી છે. અહીંયા ત્રણ ડૉક્ટર્સની ટીમ છે. સવારે દસથી એક અને સાંજે પાંચથી આઠ તમે આવો અમારે ત્યાં અને દાંતની પેઢાની કોઈ પણ બીમારી હોય તો અમારો લાભ લેશો.
હા, તમારી ક્લિનિક ક્યાં આવેલી છે સર?
આ ક્લિનિક આપણે ધોળકિયા સ્કૂલ છે મોરબી જકાત નાકા પાસે, ત્યાં ચાલીસ ફૂટનો મામા સાહેબનો રોડ છે, ત્યાં મેઇન રોડ ઉપર હરિકૃષ્ણ કોમ્પ્લેક્સ છે, હરિદર્શન કોમ્પ્લેક્સ છે, એમાં પહેલા માળે આવેલું છે.
Thank you sir. તો આ હતી સરની હોસ્પિટલ અને મને સરનું કામ બહુ જ ગમ્યું છે. હું આવી છું પહેલી જ વખત, પણ મને સરનું કામ બહુ સરસ લાગ્યું, એટલે આજે આપણે સરનો વિડીયો લીધો છે. તો આપણી યુટ્યુબ ચેનલમાં લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને આપણે આપણા દાંત બતાવવા ગયા હતા. તો ત્યાંથી આવીને અમારા મનભાઈની સ્કૂલે હું ગઈ હતી, કારણ કે મારા મનભાઈના હમણાં તોફાન બહુ વધી ગયા હતા, તો સ્કૂલે થોડીક સરને રાવ કરવાની હતી. તો અમારા મનભાઈને થોડીક કમ્પ્લેન કરી છે અને હવે આપણે આવ્યા છીએ ઘરે. તો આ ભાગ બધો દુખે છે, તો જોઈ લ્યો તમે, સોજી ગયો છે, દાંત નથી તો બહુ જ દુખાવો થાય છે, તો તેના માટે આપણે ગયા હતા. ને હવે આજે જમવામાં આજે આપણે રોટલીને મારા દેરાણીએ ઘૂઘરી બનાવી હતી, કાલે પૂનમ હતી તો તે મોકલાવી છે, તો તે ગરમ કરી છે અને આપણે તો કેળાનો છુંદો ને રોટલી જ ખાવી છે. તો ચાલો મિત્રો, હમણાં મનભાઈ આજે આવી જશે તો સીધા દોર થઈને આવશે, તો જોઈ કેવા સીધા દોર થઈને આવે છે. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે બપોરના બાર અને મારા મનભાઈ આવી ગયા છે સ્કૂલેથી. તો જોઈ લ્યો કેટલા શાંત શાંત બેઠા છે. જો આંખમાંથી જો મારા દીકરાને આહુડાઈ વયા જાય છે ને સત્યનારાયણ ભગવાનની પ્રસાદી લઈને બેઠો છે અને છાન મુનોમાં દીકરો છાનો છાનો રોવે છે. અને મસ્ત મજાની સિયાબેને છાશ કાઢી છે ને અહીંયા છે ચણાની ઘૂઘરી. તો આજે આપણે લઈ આવ્યા છીએ ખમણ બાળકો માટે અને મારે ખાવું છે કેળું અને રોટલી, કારણ કે આપણું મોઢું દુખે છે તો બહુ ખાવાની તકલીફ પડે છે, તો જેમ તેમ કરીને ખાઈ લઈએ છીએ. તો ચાલો મિત્રો, જમવું હોય તો આવી જાઓ, અમે લોકો જમી લઈએ.
હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાડા છ અને આપણો થઈ ગયો છે રસોઈનો ટાઈમ. ગ્લાસ દીકા અંદર ખાના ખાનું વટલું ખાનું ખોલ. તો રસોઈમાં આજે બનાવવું છે બટેટાનું શાક અને જાર બાજરાનો રોટલો કરશું જગદીશ માટે, ને કા ભાખરી કરીશ તે નક્કી નથી કર્યું. ને અમારી મા દીકરી માટે આપણે વઘારવી છે છાશવાળી રોટલી. તો આપણે નવું લીધું છે ને, તો તેમાં શાક વઘારશું. ને મારા ગર્વભાઈ આવ્યા છે. હાય ગર્વ. તો પોપકોર્ન ભાઈએ ખાધા ને તો તીખા બહુ લાગ્યા. તીખા લાગ્યા. હમ દાડમના દાણા લઈ લે, ચોમાં પડ્યા. જો આમ દાડમના દાણા પડ્યા. થાઈડી લેતો હોય આમનો ખાવા હોય ને તો. અમારા સિયાબેન પણ આવીને રીલ લેવા ગયા તમારી એક પિંક કલરની લેવાની હતી તે, અને હવે પોપકોર્ન લઈને બેઠા છે એટલે મસ્ત મજાના પોપકોર્ન ખાય છે. હવે મિત્રો આપણે બનાવશું રસોઈ અને પછી કંઈક સીવશું તો બતાવશું.
અત્યારે વાગ્યા છે પોણા આઠ જેવો ટાઈમ થઈ ગયો ને અત્યારે શોરૂમ વધારવાનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે હું મારા ઘરે નીકળું છું, તમને રસ્તામાં બતાવીશ રાજકોટનો અત્યારે વરસાદી માહોલ છે તો કેવો નજારો છે. એની પહેલાં તમને મારા શોરૂમની ડિસ્પ્લે બતાવું છું. ને અહીંથી અત્યારે નવી ડિસ્પ્લે ચાલુ કરી છે, હજારથી પંદરસો ફૂટનો ડિસ્પ્લે નવો બનાવી છે. તો let's go, અત્યારે મળી છે મારા ઘરે. યસ દોસ્તો, કેમ છો બધા મજામાં? આપણે લોંગ ટાઈમ બાદ હવે અમારા ડેઈલીના બ્લોગ આવશે, મેડમ ડેઈલી બ્લોગ બનાવશે. અનફોર્ચ્યુનેટલી મેડમના દાંત બધા ખરાબ થઈ ગયા હતા, એને કેટલી વાર કીધું કે ભાઈ કાઢવીને ચોટકું ફિટ કરાવી દે. તો
ના ના, આ ગઈ હતી ને સર પાસે.
અને મારા માટે મેં સ્પેશિયલ કાલે આ વસ્તુની શોપિંગ કરી છે. તો એમાં શાક બનાવ્યું છે બટેકાનું, ભાખરી છે, છાશ છે, મરચાં છે અને ડુંગળી છે. અને ચાલો મિત્રો, જમવું તો આવો અમારી ઘરે, મોસ્ટ welcome. અને મસ્તની જોરદાર ભૂખ લાગી છે મિત્રો. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મોટા ફટાફટ જે મિત્રોની કોમેન્ટ કરવાની કમેન્ટ કરો. તમારી ઘરે આજે શું રસોઈ બની છે, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો દોસ્તો.